ક્યારેક છે ને, સૌથી મોટા વિચારો આપણને બહુ નાની નાની ઘટનાઓમાંથી મળે છે. આજે આપણી પાસે એવી જ એક ટૂંકી નોંધ છે, કઠલાલના બીઆરસી ભવનમાં થયેલા એક કાર્યક્રમ વિશે. દેખાવમાં તો આ અ, દિવ્યાંગ બાળકો માટેનો એક સામાન્ય પતંગોત્સવ હતો, પણ જો એને ઊંડાણથી સમજીએ તો એમાં એક બહુ મોટો સંદેશ છુપાયેલો છે.
બરાબર કહ્યું. આને ખાલી એક ઉજવણી તરીકે જોઈએ તો એ ભૂલ ગણાશે. હકીકતમાં આ ઇન્ક્લુસિવિટી, એટલે કે સમાવેશિતાને વાસ્તવિકતામાં કેવી રીતે લાવી શકાય એનું અ, એક ઉત્તમ ઉદાહરણ છે.
હમ
એમનો હેતુ ખાલી પતંગ ચગાવવાની તક આપવાનો નહોતો, પણ એમને એ અનુભવ કરાવવાનો હતો કે આ તહેવાર એમના માટે પણ એટલો જ ખાસ છે.
અને એ વાત તેમણે જે રીતે અમલમાં મૂકી એ ખરેખર બહુ રસપ્રદ છે. નોંધમાં લખ્યું છે કે દરેક બાળકને એક ખાસ કીટ આપવામાં આવી હતી.
હા.
એમાં પતંગ, દોરી તો હતા જ, પણ સાથે ચીકી, ચોકલેટ, પીપુડા અને આ વાત પર મારું ખાસ ધ્યાન ગયું.
શેના પર?
સ્વેટર અને ચશ્મા પણ હતા. કોઈને એમ થાય કે આની શું જરૂર, પણ આની પાછળ કોઈ ઊંડો વિચાર છે.
નહોતા અટક્યા. ના.
તો?
તેઓ એક સંપૂર્ણ અનુભવનું નિર્માણ કરી રહ્યા હતા. તમે જુઓ, સ્વેટર ઠંડીથી રક્ષણ આપે અને ચશ્મા તડકાથી.
બરાબર.
આ નાની નાની બાબતો શું સુનિશ્ચિત કરે છે કે બાળકનું ધ્યાન માત્ર અને માત્ર આનંદ પર રહે, કોઈ અગવડ પર નહીં.
સાચી વાત છે.
આ વિચારસરણી તમે ભાગ લઈ શકો છો થી આગળ જાય છે. એ કહે છે, અમે ઈચ્છીએ છીએ કે તમે શ્રેષ્ઠ સમય પસાર કરો.
વાહ, એટલે આ ખાલી વ્યવસ્થા નથી, આ કાળજી છે.
ચોક્કસ, કાળજી.
એટલે જે દેખાતા નથી એવા અવરોધ, જેમ કે શારીરિક અગવડ, એને પણ એમણે પહેલાથી વિચારીને દૂર કરી દીધા. પણ મને જે વાત એનાથી પણ વધુ પ્રભાવશાળી લાગી તે એ હતી કે કે બાળકોને માત્ર પતંગ ચગાવવા ન દીધા, પણ એમને ઉત્તરાયણનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું.
હમ
આ પગલાં પાછળ શું હેતુ હોઈ શકે?
અહીંયા અહીંયા સાચી સમાવેશિતાનો બીજો સ્તંભ દેખાય છે.
બીજો સ્તંભ.
હા, પહેલો સ્તંભ હતો અવરોધો દૂર કરવા, જે કીટ દ્વારા થયું. બીજો સ્તંભ છે સાંસ્કૃતિક જોડાણ, એટલે કે પોતાનાપણાની ભાવના પેદા કરવી.
અચ્છા.
જ્યારે તમે કોઈને તહેવાર પાછળની વાર્તા સમજાવો છો, એનું મહત્વ સમજાવો છો, ત્યારે તમે એમને ખાલી એક પ્રવૃત્તિમાં નહીં,
પણ એક આખી પરંપરામાં સામેલ કરો છો.
બિલકુલ. તમે એમને કહી રહ્યા છો કે આ વારસો, આ સંસ્કૃતિ એ તમારી પણ છે. આનાથી જે પોતાનાપણાની ભાવના જન્મે ને, એ કોઈ પણ ભૌતિક સુવિધા કરતાં વધુ શક્તિશાળી હોય છે.
તો આ બધી કડીઓ જોડીએ તો એક સ્પષ્ટ ચિત્ર સામે આવે છે. કઠલાલનો આ નાનકડો કાર્યક્રમ માત્ર એક ઇવેન્ટ નહોતો.
ના, બિલકુલ નહીં.
પણ વિચારપૂર્વકના સામાજિક આયોજનનું એક નાનું સ્વરૂપ હતો. આનંદ, કાળજી, અવરોધ નિવારણ અને બધું એક જગ્યાએ.
સાંસ્કૃતિક જોડાણ. એકદમ સાચું.
અને આમાંથી જે બોધપાઠ મળે છે ને, એ માત્ર આવા કાર્યક્રમો માટે નથી.
હમ.
તમે કોઈ ઓફિસની પોલિસી બનાવતા હો, કોઈ જાહેર સ્થળની ડિઝાઇન કરતા હો કે પછી કોઈ એપ બનાવતા હો, સિદ્ધાંત એ જ રહે છે.
કે સાચી સમાવેશીતા માત્ર જરૂરિયાત પૂરી પાડવા વિશે નથી, પણ ગૌરવ, આનંદ અને પોતાનાપણાનો અનુભવ કરાવવા વિશે છે.
બરાબર. પતંગ ચગાવવાની એક સાદી ઘટનામાંથી આટલો ઊંડો વિચાર મળી શકે એ ખરેખર અદ્ભુત છે.
ખરેખર.
અને આ આ આપણને એક બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન પર લાવીને મૂકે છે.
કયો પ્રશ્ન?
આ કાર્યક્રમ એક ખાસ પ્રસંગે થયો, બરાબર?
હા.
પણ આપણે આ વિચારસરણીને, આ સહાનુભૂતિને આપણા રોજિંદા જીવનમાં એટલી સહજ કેવી રીતે બનાવી શકીએ કે તે એક ખાસ પ્રસંગ ન રહે, પણ એક સ્વાભાવિક વ્યવહાર બની જાય?